AHEMEDABADમાં ગુનાખોરીનો ગ્રાફ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. તાજેતરમાં બિલ્ડર હિંમત રૂડાણીની હત્યાના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. નિકોલના સરદારધામ પાસેના બેઝમેન્ટ પાર્કિંગમાં થયેલી આ હત્યા પાછળ ધંધાકીય અદાવત જવાબદાર હોવાનું સામે આવ્યું છે. મૃતક હિંમત રૂડાણી અને આરોપી મનસુખ લાખાણીના પુત્રો વચ્ચેના વ્યવસાયિક વિવાદને કારણે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. AHEMEDABADના વિરાટનગર ચાર રસ્તા પાસે એક મર્સિડીઝ ગાડીની ડીકીમાંથી બિલ્ડર હિંમત રૂડાણીનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા શહેરમાં ખળભળાટ મચી ગયો હતો. મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા. પોલીસે આ કેસની તપાસ કરતા જાણવા મળ્યું કે આ હત્યાનો મુખ્ય આરોપી મનસુખ લાખાણી છે. હત્યાનું કારણ હિંમત રૂડાણી અને મનસુખ લાખાણીના પુત્રો વચ્ચેનો કન્સ્ટ્રક્શન સાઇટ પરનો વિવાદ હતો. બંનેના પુત્રો ધંધાકીય ભાગીદાર હોવા છતાં કિંજલ લાખાણી દ્વારા ધવલ રૂડાણીને સાઇટ પર પ્રવેશ ન આપવામાં આવતા વિવાદ વધુ વકર્યો હતો. આ વિવાદને કારણે 26 ઓગસ્ટ 2020ના રોજ હિંમત રૂડાણી અને મનસુખ લાખાણી વચ્ચે મારામારી થઈ હતી, જે બાદ હિંમત રૂડાણીએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આ ઘટના બાદ મનસુખ લાખાણીએ અગાઉ રૂપિયા 50,000માં હિંમત રૂડાણીના હાથ પગ તોડવાની સોપારી પણ આપી હતી. આખરે AHMEDAVAD અને બનાસકાંઠા પોલીસના સંયુક્ત ઓપરેશનથી આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે.
તારીખ 13/9/2025ના રોજ આશરે રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડી સ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે, જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઈસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાયલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી અને હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછીની
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સર, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો?
આજથી 1-1.5 વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એને શું વાત કરી એમ?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સાહેબ, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરીશું?
આ 2024ની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, હવે આપણી તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ચૂક્યો, અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ બધું.
સાહેબ, આરોપી શું કરતા હતા અને બેકગ્રાઉન્ડ શું છે, કેટલું ભણેલું છે અને પરિવારની બેકગ્રાઉન્ડ કઈ રીતે?
આરોપીઓ જે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
તો આ લોકોનો રોલ શું હતો? ત્રણ આરોપીઓ છે કાયદાના સંઘર્ષમાં, કોણે કઈ રીતે માર્યું છે અને ત્રણેયના શું પ્રકારનો રોલ હતો?
એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે, એણે આખો જે પ્લાન ઘડ્યો હતો અને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા.
GDC NEWS સાથે ચિરાગ સોની, AMDAVAD.